હા,
હલો.
અજમલભાઈ સોલંકી.
હા, બિલકુલ, ગાંધીધામ કચ્છથી.
ફોન આવેલો હતો તમારો.
હા, ગાંધીધામ કચ્છથી.
બોલો.
ગાંધીધામ કચ્છથી બોલું છું.
બોલો ને ભાઈ.
શું નામ છે તમારું?
ગોપાલ નામ છે મારું.
હા, એટલે આ તમે કોઈ પણ માણસ પોતાની માલિકીની ગાડીમાં શું લખાવે એ બધું તમે નક્કી કરો છો?
એટલે એમાં તમે પેલા પૂરી વાત સાંભળો મારી.
હા હા, વાત સાંભળો, બોલો, સાંભળો છો, હું ક્યાં બોલું છું ભાઈ?
કોઈ ઓડિયો જે આવેલો છે ને, એમાં કોઈ એમડી બોડિયા સાથે મનસુખભાઈ વાત કરે છે.
હા હા
હું નથી એમડી બોડિયાને ઓળખતો, નથી મનસુખભાઈને ઓળખતો.
હા.
હું તો ખાલી એને જ ગોતું છું કે મારો નંબર કોને ચડાવી દીધો બસ.
એ એમડી બોરિયા કોણ છે?
એ હું એમડી બોડિયાને નથી ઓળખતો કે મનસુખ રાઠોડને હું નથી ઓળખતો.
હા, આમાં ચોખ્ખું સંભળાય છે કે હું ગોપાલભાઈ બોલું છું?
હા
આ હું ગોપાલભાઈ બોલું છું એવું ચોખ્ખું સંભળાય છે ઓડિયોમાં. એટલે મેં કીધું પૂછી તો જોઉં આ કયા નવા વડાપ્રધાન બન્યા છે, ગૃહમંત્રી બન્યા છે, જેની મરજી વગર કોઈ પોતાની ગાડીમાં મરજી પડે એવું ન લખાવે કાંઈ.
હા, હું એને જ ગોતું છું. હું નામ, અરે એ તો પોતાની માલિકીમાં ગમે તે ગમે તે લખાવે.
હા, તો તમે એમ કેમ ગોવાલન ન લખાવે ને આવે? તમે કોણ કહેવા વાળા? કોને ધમકી દેવા વાળા આ ભૂસાવીના ગાડીમાંથી?
એ જે બોલે, હું એ જે બોલે ને,
હા હા, ના, એટલે આ હિન્દુની વર્ણ વ્યવસ્થામાં તમે આયરો કઈ કઈ વર્ણમાં આવો છો?
હલો,
કોઈ દી વાંચી છે મનુસ્મૃતિ? હા
ભરવાડમાં ભરવાડ.
હા, ભરવાડ કયા કયા કઈ વર્ણમાં આવે છે? તમે બ્રાહ્મણ છો, રાજપૂત છો, ક્ષત્રિય છો, વેપારી શેમાં આવો છો? વાંચી છે કોઈ દિવસ?
એટલે અત્યાર સુધીમાં મારામાં 10 ફોન આવી ગયા આવા.
હા, તો હાકણા રહી જાઓ. આ તમારી એ તો તમે બાપ દાદી તમે શુદ્ર છો ને, તમારે જરૂર હોય તો ગાંધીધામ આવી જાઓ, તમને મનુસ્મૃતિ બતાવી દો. તમે બહુ ઓલી શેખીને મારો તમે પહોંચી છો. અને જે આ દેશમાં બંધારણ અમલમાં છે ને કાયદો અમલમાં છે, ગમે એ માણસ પોતાની માલિકીની ગાડીમાં અપશબ્દો કે જે કાયદેસર ગાળ કે એવું ન બનતું હોય એવું ગાય પણ લખાવી શકે છે.
અરે
એમાં કોઈ આ વ્યવસાયિક છે, ગોવાલણ કયો કે બીજો કોઈ જો છે ને એ વ્યવસાય છે, અને વ્યવસાય કોઈ પણ માણસ કોઈ પણ જ્ઞાતિ કોઈ પણ કરી શકે છે એમાં. હા હા, બોલો.
પેલા મારી વાત સાંભળો તમે.
હા બોલો, સાંભળું છું.
હું જે તમને કહેવા માંગુ છું એ તમે સમજતા જ નથી. તમે તમારો જ વાત ફેરવી રાખો છો કે ભાઈ હું રેકોર્ડિંગ વાળાને નથી ઓળખતો. હું બોલું છું ગોપાલભાઈ બોલું છું.
હા, તમે ચોખ્ખું ઓલા ભાઈને કહો છો, ભાઈને કે હું ગોપાલભાઈ બોલું છું, તમારા ઓડિયમ સંભળાય છે.
પણ એ જે નંબર, હા હા, ગોપાલભાઈ બોલું છું એટલે એવું તમે કઈ રીતે નક્કી કરી શકો છો એ ગોપાલભાઈ હું જ છું એમ?
અવાજ એક ને એક બે જેવો ચોખ્ખો સમજાય છે મને. હું વ્યવસાય વકીલ છું અને 28 વર્ષથી ફોજદારી કેસોની વકીલાત કરું છું, એટલે મને તમારા જેવા ઘણા અનુભવ છે. આગળ બોલો.
બરાબર, હું જ છું.
હા, આગળ બોલો. હે, હું કચ્છમાં ગાંધીધામથી બોલું છું.
ક્યાંથી બોલો તમે?
એડ્રેસ જોઈએ છે?
ના, મારે તમારું એડ્રેસ જોતું નથી.
ના, તમે ઓલા ભાઈને પૂછતા હતા ને તારું સરનામું આપતું, સરનામું જોઈએ છે મારું? હે
અરે એ જે સરનામા મારો જે એડ્રેસ છે ને ભાઈ,
હે, તમે મુસલમાન મુસલમાન કરો છો, એમને કોઈ દી હિન્દુ તમે કોઈ દી નહીં. તમારા બાપ દાદા જે છે ને આ જાતિવાદનું ઝેરી તમારું જે છે ને હિન્દુનો પહેલો ગુણ છે આજે.
એને હું નથી કહેતો.
હા હા, તો તમે કેમ કોઈને કહી શકો કે આ ગાડીમાંથી આ ભૂંસાઈ નાખ ને આ ભૂંસાઈ નાખ?
આજે
ગાડી એના બાપની છે, એની માલિકીની છે.
અરે પણ એ જે રેકોર્ડિંગ જે થાય છે ને કે ભાઈ હું તને ગોતી લઈશ ને તારું એડ્રેસ દે ને, એ ઓડિયો આવી ગયો મારામાં.
હા હા,
પેલા બે અવાજ કે બે
બેટા યાદ રાખજે, એક વાત સાંભળો, કચ્છમાં ભચાઉ ગામ છે, ભચાઉ તાલુકો છે, ભચાઉ તાલુકાનું નેર ગામ છે, બરાબર ને?
હું નથી, તમને એમ કહેવા માંગુ છું.
એ બ્રાહ્મણોના રબાડે કેટલાક તમારા રબારી ભ્રાવળ આયર ને કોલી ત્રણ ચડ્યા હતા અને એસસી વર્ગના એક પરિવારને મંદિરમાં નાવા દીધો.
હા,
આજે એક મહિનો થયો જેલમાં પડ્યા છે. ગઈકાલે જામીન અરજી નામંજૂર થઈ છે. હવે બધા એની બાયડીઓ રોડ ઉપર રોવે છે કે અમને ખબર નથી, બ્રાહ્મણોની વાતોમાં આવી ગયા, નામ તેમ જે છે ને એ ચડી જાય, રહેવા દે.
અવાજ કપાઈ ગયો તમારો. હાલો.
તને જે જોવું હોય કે વર્ણ જે છે ને એ શાસ્ત્રોથી નક્કી છે. શાસ્ત્રો મનુસ્મૃતિમાં તમે બાપ દાદી શુદ્ર છો, ચોથી વર્ણ છો, યાદ રાખજે. બહુ ફાંકે ન ચડતો કે ઓછી છો. હા, બીજી વખત આવી ધમકી કોઈને આપજે નહીં, મરજી પડશે એની ગાડીમાં લખાવશે. સમજી ગયો ને?